શુભેચ્છા. વાસ્તવમાં પર્યાવરણના અનેક ઘટકો છે, તેમાંથી વૃક્ષ એક બહુ જ પાવરફુલ ઘટક છે મનુષ્ય જીવન માટે. જળ પણ પર્યાવરણનો ભાગ છે, વાયુ પણ પર્યાવરણનો ભાગ છે, ભૂમિ પણ પર્યાવરણનો ભાગ. પણ એ બધાનું સંતુલન કરનાર જો કોઈ પરિબળ હોય તો તે વૃક્ષ છે. માટે આજના દિવસે વૃક્ષ ઉછેરવાની એક જે ક્રિયા પ્રક્રિયા કરવામાં આવે છે, એના મૂળમાં વૃક્ષ છે તો ટેમ્પરેચર ડાઉન છે, વાદળો છે, પાણી છે, ફરી પાછા પાણી અને વૃક્ષ છે, કાર્બન ડાયોક્સાઇડ ઓછું છે, ઓક્સિજન લેવલ વધારે છે, બહુ બધી વસ્તુઓ છે વૃક્ષ સાથે. માટે વૃક્ષ ઉછેર એ એકચ્યુઅલી એક બહુ જ ઉત્તમ માવજત છે. અને આજે અહીંયા રોપાઈ તો જશે, પણ મારી તમને બધાને રિક્વેસ્ટ છે, રોપવા પૂરતી નહીં, એને ઉછેરવા પૂરતી આપણી જવાબદારી છે. રોપવા પૂરતી નહીં, 5 વર્ષની મહેનત છે, એક વર્ષની નહીં. અને જો એ સાચી દિશામાં આપણે આ મહેનત કરીએ તો આપણે યથાર્થ રીતે પર્યાવરણ તરફ જાગૃત છીએ. બીજું, પર્યાવરણ બને છે આપણી વાતોથી. આપણી વાતોમાં જો સકારાત્મક હોય તો વાતાવરણ શ્રેષ્ઠ બને. મંદિરની વાતો અને થિયેટરની વાતો. ખોડિયાર માતાનું મંદિર છે, નાનકડું છે, અને બાજુમાં બહુ મોટું થિયેટર છે ને એમાં પિક્ચર આવ્યું છે માતા શ્રી ખોડિયાર, જેમાં સ્ક્રીન ઉપર જે એક્ટર છે એ સોનાની થાળીમાં આરતી કરે છે અને અહીંયા પેલો બિચારો પૂજારી જુએ છે કે રવિવાર સિવાય કોઈ આવતું નથી. છતાં પણ મંદિરનું વાતાવરણ ને થિયેટરના વાતાવરણમાં અંતર છે, કારણ થિયેટરમાં તો આમ પિક્ચર પતશે ને બીજું આવશે તો બીજી વાતો થશે, પણ મંદિરમાં તો એક જ વાતો થશે, પોતાની આસ્થાની, પોતાની ભક્તિની. તો પર્યાવરણ વાતાવરણ બને છે વાતોથી. આપણે આપણી વાણી પર જો સંયમિત બનીએ, વાણીને શુભ ભાવનાવાળી રાખીએ, વાણીમાં પરચિંતન ના રાખીએ, તો પર્યાવરણને શુદ્ધતા લાવીશું.
અમને ખરેખર અહીંયા આમંત્રિત કર્યા આપ સૌ એ બદલ બ્રહ્મકુમારી પરિવાર ઉમરેઠ તથા આણંદનો સૌ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે આપ જુઓ છો કે વિશ્વ પર્યાવરણ દિન 5 જૂન તરીકે આપણે ઉજવીએ છીએ દર વર્ષે, અને વૃક્ષો ઘણા રોપીએ જ છીએ અને અમે પણ દર વખતે વિતરણ પણ કરીએ છીએ, લોકોને વાવવા માટે પ્રોત્સાહન પણ કરીએ છીએ, ખેડૂતોને પોતાની માલિકીના જમીનમાં બધે જ. પણ કેવું કે એનું રક્ષણ પછી રોપ્યા પછી આપણે કરતા નથી, એના કારણે આ બધી પ્રોબ્લેમ છે. મૂળ જો આપણે વૃક્ષ વાવીએ છીએ તો પછી વર્ષ બે વર્ષ એનું જતન કરીએ એ મહત્ત્વનું છે, ખાલી એને રોપીને ભૂલી નથી જવાનું, બરાબર છે. બીજું કે હવે આપણે અત્યારે જે વૃક્ષો કપાઈ રહ્યા છે અને ગ્લોબલ વોર્મિંગના લીધે આ વખતે આપણને ખબર છે ગરમી કેટલી વધી અને બધાને એની અસર દેખાય છે. તો હવે ફરી પાછા પ્રયત્ન બધા શરૂ કરીશું કે વૃક્ષો વાવીએ, આ કરીએ, તે કરીએ, તો મૂળ એનું જતન નથી કરતા. જતન કરો અને જો વાવ્યા પછી એનું રક્ષણ કરો તો આપણને આ પ્રોબ્લેમ બધી ઓછી થશે.
પેલો ઉપર છે, ઉપર. એક મિનિટ, એ ફોટો ના ના પાડવો પડે બેન.
હા, ઉપર
ધનંજયભાઈ બનવા માટેનું આ વૃક્ષ છે. પાવડો લાવો.
અરે પાવડા વગર ચાલશે હાથે.
હું રજા લઉં છું.
બેન જ રહી ગયા અમારા.
હું પ્રતિજ્ઞા કરું છું કે હું પર્યાવરણને બચાવવા માટે મારી દિનચર્યાને શ્રેષ્ઠ બનાવીશ. મારું ઘર, મારી આજુબાજુના તમામ સ્થાનો પર વૃક્ષ વાવીશ અને તેનું દિલથી જતન કરીશ. પર્યાવરણને બચાવવા માટે હું સ્વચ્છતાનો આગ્રહ રાખીશ અને વૃક્ષોને કપાવવામાં ક્યારેય સહયોગી નહીં બનું. હું કૂડો કચરો, પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરી પર્યાવરણને સ્વચ્છ બનાવવાનો પ્રયત્ન કરીશ. એક મિનિટ માટે આપણે જે પ્રતિજ્ઞા કરી છે એ પ્રતિજ્ઞાને દ્રઢ બનાવીએ કે જે પ્રતિજ્ઞા કરી છે એને હું કાયમ માટે દ્રઢ બનાવીશ અને કમસે કમ એક વૃક્ષ તો વાવીશ જ.
પર્યાવરણ અને જીવન એ બંને એકબીજાના પર્યાય છે. જો પર્યાવરણ નથી તો આપણે નથી, અને આપણે છે તો પર્યાવરણ છે. માટે આજના વિશેષ દિવસે આપણે ભગવાનને એ પ્રાર્થના કરીએ, મારું જીવન પણ બચાવે અને પર્યાવરણને પણ બચાવે, આવી પ્રાર્થના કરીએ.
आओ करे पौधारोपण, आओ करे पौधारोपण, हो आओ करे पौधारोपण, बंद हो धरती का शोषण, वृक्ष हमारे जीवन है, यही जगत की आभूषण, यही जगत के आभूषण। पूर्ण मनोरथ।